ભ્રમરોને ઊંચી ચડાવી છે અને ભૂતકાળનું દર્શન કર્યું છે અને જોયું છે, ઓહો, આ તો લાખોનો તારણહાર મહારાજ પરીક્ષિત, ખોટું થયું. જાઓ પ્રાયશ્ચિત્ત કરો, આપ જ એમને કહેવા જાઓ કે મેં તમને આવો શ્રાપ દીધો છે. અને શૃંગી ઋષિ આવ્યા છે પરીક્ષિત મહારાજની પાસે અને શૃંગી ઋષિ આવીને કહ્યું છે કે મારાથી તમને આવો પેલો મુકુટ હવે નીચે મૂકી દીધો હતો ત્યારે પરીક્ષિત મહારાજને પણ ભાન થઈ ગયું કે ઓહો, કંઈક ખોટું આપણાથી થયું છે, એટલે આવા મુકુટ પહેરીને ન ફરવું, કંઈક ખોટું થયું છે. અને એમાં શૃંગી ઋષિ આવીને જાણ કરી, પગે લાગ્યા છે, વંદન કર્યા છે, મારાથી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો, પણ આવો શ્રાપ દેવાઈ ગયો છે, કંઈ વાંધો નહીં બાપજી, કોઈ ચિંતા નહીં, મેં દોષ કર્યો છે ને આપે શ્રાપ દીધો એમાં કાંઈ ખોટું નથી, ભલે આપ સીધા હો, પધારો, મારા વંદન કહેજો પિતાશ્રીને કરી અને શૃંગી ઋષિને મોકલ્યા છે. આ બાજુ પરીક્ષિત મહારાજે સભાને બોલાવી છે, રાજસી વસ્ત્રોનો ત્યાગ કર્યો છે, વલ્કલને ધારણ કર્યા છે અને રાજ્યનો ત્યાગ કર્યો છે.